Visavadar બેઠક પર ચૂંટણી જાહેર થાય તે પહેલા જ આ બેઠકે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. આ બેઠક પર ચૂંટણી જાહેર થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર મેદાને ઉતારી દીધા છે. ત્યારે visavadar માં અત્યારે એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં bhupat bhayani અને visavadarના ખેડૂત બંનેની વાતચીત થઈ રહી છે, જેમાં visavadarના ખેડૂત bhupat bhayaniનો ઉધડો લઈ રહ્યા છે અને મોટા આક્ષેપો પણ કરી રહ્યા છે. Bhupat Bhayaniને સાફપણે સંભળાવી પણ દીધું તેમણે કે તમે તો માત્ર 5 જ દિવસમાં ભાજપના ખોળામાં જઈને બેસી ગયા. ઓડિયો ક્લિપ ક્યારની છે, સમય કયો છે તેની પુષ્ટિ Nirbhay News નથી કરતું, પરંતુ અત્યારે visavadar માં Bhupat Bhayaniનો ઉધડો ખેડૂતો લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સાંભળીએ visavadarના ખેડૂત અને bhupat bhayani વચ્ચે શું વાતચીત થઈ.
ફાયદા કે આપણા વિસ્તારમાં, આપણા વિસ્તાર રહ્યો, આપણા વિસ્તારમાં હસનાપુર ગામ છે, એને પૂછો હું પીડા હે.
ફાયદાની વાત નથી અત્યારે મુદ્દો. હમ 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 હમ
અને આજ તમે ભાજપને ખોરે બેહી ગયા અને તમે એમ કહો કે ખેડૂતોના હિતની વાત છે.
અરે એ તો હશે. હમ હમ
શું ખેડૂતોના હિતની વાત છે ભૂપતભાઈ?
અરે હિતની વાત છે એવું મેં નથી કીધું.
અમે પોતે અહીંયા ગીરના બોર્ડર ઉપર રહી, અમને ખબર હોય એની પીડાની શું છે, એ પીડા, એની પીડા શું છે એ અમને ખબર હોય.
હમ હમ હમ
અમારા હિતમાં ન બોલો તમને તકલીફ નથી, કમસે કમ અમારા વિરોધમાં ન બોલો ને તોય અમને એમ થાય કે અમે તમારી પાછળ જે મહેનત કરીને લેખે છે.
હમ
અમે તમારી પાસે, તમે ઓલા ડેમ બનાવવાના ફોટા પાડી ગયા, દૂરબીનું લઈને ફોટા પડવી ગયા કમરગઠ્ઠા આવીને, ક્યાં એનું એસ્ટિમેટ બનાવીને ક્યાં પુગાડ્યું તમે?
અરે તમે વાત સમજો જ નથી. હમ હમ હમ
શું કરાવ્યું તમે એમાં? તમે છો ને ભાજપમાં, હું તમારા ભેગો ખંભે બેહારી નીકળું તમને, બરોબર છે?
પેલા તમે પેલા હા
તમે થઈ જાય ને તમારો ડેમ, તમારી કઈ થઈ જાય ને? તમે એમ તો કહો 1995 થી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, ક્યાં તમે એવી મોટી સિંચાઈ યોજના આપી કે જે પિયાવામાં તમને હેત ઉભરાઈ જાય, તમે એમ કહો કે અમે ડેમ બનાવી દો, તમે અંગૂઠા પકડાવવા નીકળી ગયા છો, તો અંગૂઠા તમે પકડાવો છો કે અમે પકડાવીએ તમને?
હમ હમ
ભૂપતભાઈ એટલું તો કયો મને. અને અમે તમારા ભેગા હતા ને, તમે સાંભળો, અમે તમારા ભેગા રહ્યા હતા, અમે તમારી પાસે એક રૂપિયો નથી લીધો, અમે ગાંઠના ડીઝલે તમારા ભેગા 6-6 મહિના રેખડ્યા છીએ, તમને મોટા કર્યા અને 5 દીમાં તમને ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું.
તમે પેલા તમે કહી દયો એટલે પછી હું કહી તમને. હમ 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 હમ
એ તો પ્રેશર હતું એટલે તમે પાછા વર્યા.
હમ
ને હવે અટાણે તમે બીજાને એમ કહો છો કે તાલુકાના વિસ્તારને કોણે નુકસાન કર્યું, એમ તમે આજ સવાલ તમે કરો છો, તમને શરમ આવી જોઈએ ભૂપતભાઈ. અને આ તો હું તમને બહુ ચેલેન્જ સાથે કહું છું, જેમ હર્ષદને ઘીરે બેહાર્યો ને એમ ભાઈડોને એકવાર તાલુકા પંચાયતની સીટ ખાલી લઈ, અને જો ઘીરે ન બેહારીને તો થડમ ધડા હે.
હમ હમ
અમે ભાજપની વિરુદ્ધ હાટુ તમારા ભેગા આવ્યા હતા.
હમ
તમે મારી ઘરે આવીને તમે મને કીધું કે સુભાષભાઈ હું ભાજપમાં જાઉં તમને કાંઈ વાંધો?
હમ
મેં તમને કાંઈ કીધું? કાંઈ વાંધો નહીં, તમે સ્વતંત્ર, તમે જાઓ, મને વાંધો નહીં.
હમ હમ
મેં તમારા વિશે કે તમારા અમુક ક્યારેય મેં ગેરવ્યાજબી વાત કરી મેં તમને?
હમ હમ
કયો તમે મને સુભાષભાઈ તમે એકવાર મારા આમાં તુકારો કે મને હારે મોઢે ન બોલાયો એમ, હે બરોબર છે?
નથી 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 કીધું, નથી નથી, એવું છે જ નહીં કઈ, એવું છે જ નહીં કઈ.
તો તમે આજ અમને પતાવવા માંગો છો?
હમ
તમે તમને મોટા કર્યા, અમને પતાવવા માટે મોટા કર્યા તમે?
તમે આવો હસનાપુરમાં, આપણા વિસ્તારની અંદર આ સાસણ રહ્યું, સાંભળો, બધુંય મને ખબર પડે.
તમે પેલા કહી દો, મને કહી દો એટલે પછી હું તમને વાત કરી શકું. હમ
આ છે ને ભૂપતભાઈ, જેના પેટમાં 9 મહિના હોય ને એની પીડાની એને ખબર હોય.
હમ હમ
તમે 100 વર્ષના થાવ ને તમને ન ખબર પડે કે જેના પેટના 9 મહિના હોય એને હું પીડા હોય.
હા. હમ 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 હમ
ભૂપતભાઈ, આજે બોર્ડર ઉપર રહેતા હોય ને એને ખબર હોય અને હું વેદના હોય.
હમ હમ હમ
આજ પક્ષને છેડે મૂકીને તમારામાં જો તમને જો વિસ્તારે તમને જો નહીં ના મને તાલુકા પંચાયત તમે હારી ગયા હતા, તમને જો ધારાસભ્ય બનાવ્યો હોય ને તો આજ તમારે નીકળી જવું પડે કે હાલો હું તમારે ભેગો હતો.
હમ હમ
લોકોએ તમને મત દીધા છે. ગૈર બોર્ડરનું કયું અમારા વિસ્તારનું કયું ગામ છે કે જેમાં તમને નુકસાન ગઈ અને ત્યાં તમે હું ખીલો બંધવી દીધો અમને.
હમ હમ
ધારો કે અમે તમારે ભેગા મતતા, તમે તમારે 5 રૂપિયાની આશા રાખી હતી, ગાઈટનું ફંડ ભેગું કરીને તમને દીધું હતું.
હમ હમ નથી રાખી. પણ તમારા વિશે ક્યાં આમાં કઈ વાત આવી?
તમે સાંભળો ભૂપતભાઈ, તેથી તમારી માથે 1 કરોડ રૂપિયા કરજ હતું વિધાનસભા લડતા તેથી.
હમ હમ હા હા.
આજ તમારા છોકરા કરોડો રૂપિયાનો ધંધો સુરતમાં કરે, એમ કઈ મામીના નથી કઈ, અમને બધી ખબર પડે. તમારું કરજ ભરીને તમારા છોકરા કરોડોના ધંધા કરે, લોન ક્યાં લીધી ને હું છે એ બધી અમને ખબર પડે ભૂપતભાઈ.
અરે એ તો લોન ઉપર સુભાષભાઈ 3 કરોડની લોન છે એ તો તમે બેંકમાં આવજો ને હું બતાવે તમને.
ખબર અમને પડે હે, ખબર અમને પડે હે બધી. પણ છતાંય અમને વાંધો નતો, નાઈટનો દીકરો છો, આગળ જાઓ, અમને તકલીફ નહોતી કાંઈ.
પણ તમે એ વિષય નથી સુભાષભાઈ.
પણ કમસે કમ કોકના હવનમાં હેડકા તો ન નાખો, અમને ઉપયોગી ન થાવ, અમારે જરૂર નથી તમારા ઉપકારની કાંઈ. અમે તો ભૂલી ગયા કીધું ના.
હમ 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 હમ
તમે મારી ઘરે આવીને જેથી તમે મને કીધું ને કે સુભાષભાઈ હું ધારાસભ્ય પદે રાજીનામું દઉં છું, તેથી અમને એ તકલીફ નહોતી કાંઈ.
હમ હમ
કમસે કમ અમને નડશો તો નહીં, એવી અમને આશા અપેક્ષા હતી એમ.
હમ હમ પણ હું ક્યાં તમને નીરો ભાઈ, હું ક્યાં તમને નીરો ભાઈ?
અને આજ તમે જો તાલુકાના વિસ્તારને કોઈને નુકસાન કર્યું એટલે હું પબ્લિક મામીની નથી ખબર પડતી તમને. 4 દીમાં ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું. 4 દીમાં ઈ તો ન્યાકણે 5000 માણા ભેગું થયું ને એટલે તમે ભડકા, તમે મારી ઘરે આવીને કીધું સુભાષભાઈ લોકસભાની ચૂંટણી ભેગી આવે, હું રાજીનામું દઈ દઉં, હું લોકસભાની ચૂંટણી ભેગી વિધાનસભા આવે હું જીતી જાઉં.
સુભાષભાઈ, તમે જે કહો છો એ વિષય જુદો છે અને મેં જે કીધું એ વિષય જુદો. તમે એક ધારું બોલ્યા જ કરશો, હું તમને કહી નહીં શકું સુભાષભાઈ. હમ
કીધું તમે મને મારી ઘરે બેહીન કીધું તું, હે કાઢ લીધું.
હમ હા હા હા, કીધું તું, કીધું તું. અત્યારે એ વિષય નથી સુભાષભાઈ.
અટણ હું નુકસાન થયું તો તમે ભાજપમાં ગયા, તમે બે અટણ ભાજપમાં છો, કરાવો ને ચૂંટણી, આવો ને મેદાનમાં, ખબર પડે કેમ થાય. કરાવો ચૂંટણી, અમને ખબર પડે. તમે આજ આવી વાત કરો, મહેરબાની કરીને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે સારું ન બોલો તો કાંઈ વાંધો નથી.
અત્યારે તમે મને જે કહો છો એમાં વિષય શું છે?
મહેરબાની કરીને એક શબ્દ ન બોલતા ભૂપતભાઈ, બહુ બધી તકલીફ થાય, હું ખુલ્લો મેદાનમાં ઉતરીશ.
હમ
હું તમને બહુ નેટ કહું છું તમને.
હમ હમ હમ
અને તમને જો એનાથી ફાયદા થતા હોય, ભાજપને ખોરે બે જણા તમને એના ફાયદા થતા હોય, તમે આવો, હું તમને મિટિંગ કરી દઉં 500 માણાની, અને તમે સમજાવો અમને ફાયદા, હું ફાયદા થાય.
હમ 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 પણ મેં કઈ ફાયદાની વાત કરી?
તાલાળા તાલુકાના અમૃતવેલ ગામની હાલત તો પૂછો, આપણા વિસ્તારનું આ જાંબુથારા ગામ છે, એમાં તમે પૂછો તો ખરા હું સ્થિતિ છે તમારી.
હમ હમ
એટલે તમે હું અમારા સોદા કરવા નીકળ્યા તમારા પૈસા હાટુથી, તમારા 5 પૈસાના લાભ હાટુથી અમને વેચવા નીકળ્યા તમે. તમે અમારા ગામમાં ત્યાં ઓલો ડેમ બનાવવા નીકળ્યા, ક્યાં પુગાડ્યો એનું કામ ક્યાં પૂગ્યું?
સુભાષભાઈ, તમારી વાત પૂરી થઈ હોય તો હવે હું તમને વાત કરું.
એટલો મને ખાલી જવાબ દો. પિયાવા માટે તમે જે ચેક ડેમ વાળી તમે જે વાત કરી અને તમે ત્યાં ગયા ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
તમે ભાજપમાં છો ને, ભાજપમાં કામ થાય એ હાટું તમે ગયા છે ને? ભાજપમાં તમે શું કરવા ગયા?
હમ હમ હમ
તમે પૈસા હાટું ગયા કે કામ કરાવવા પબ્લિકના?
નહીં, હું તો કામ કરાવવા ગયો છું ભાઈ.
કામ કરાવવા ગયા ને તો ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
એ કામ ક્યાં સ્ટેજે પહોંચ્યું એ કયો મને.
તમારી વાત પૂરી થઈ ગઈ હોય તો હવે તમારી વાત પૂરી થઈ હોય ને તો હું વાત કરું.
નહીં નહીં, મને હું તમને ભૂપતભાઈ, અમે તમને મત દીધા ને તમારા ભેગા અમે છે ને 6 મહિના રેખડા અને આર્થિક રીતેથી માંડીને બધી વાતે અમે ગહાણા ને એક રૂપિયો નથી લીધો ને, એટલે મારે તમને સવાલ કરવાનો 100% હક છે.
હમ હમ હમ
હું તમને એ પૂછું છું કે મને તમે એનો જવાબ આપો, તમે ક્યાં પુગાડ્યું, શું થયું એનું, એ ક્યાં સ્ટેજે કામ છે એ કયો મને.
પણ એ કે હું તમને ના પાડું? હમ હમ
તમે ક્યાં સ્ટેજે પહોંચ્યું એ મને કયો મને.
તમારે પેલા અત્યારે મને હું તમને બધો જવાબ આપું, હું બધો જવાબ આપું.
અમે તમારા ભેગા રહ્યા જ ને, મારા ગામમાંથી લીડ કાઢી દીધી હતી ને મેં તમને.
પેલા તમે બોલી લ્યો પછી હું જવાબ આપું ને તમને સુભાષભાઈ.
પણ દિયો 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 જવાબ ક્યાં પૂગ્યું એ એટલો જ મારે જવાબ જોઈએ છે. અમે તમારા ભેગા દિલથી રહ્યા હતા ને મારા ગામમાં મેં તમને લીડ કાઢી દીધી ને મારા તાલુકા પંચાયત વિસ્તાર આખામાં, બરોબર છે?
હમ હમ હમ
તમારી પાસે એક રૂપિયો માંગ્યો અમે,
ના, નથી માંગ્યું. એ તો મને ખબર છે ને તમને ખબર છે.
બરોબર છે?
પણ
હા, તો પછી અમારે તમારી પાસે નહીં આશા રાખો.
અત્યારે તમારો મને ઠપકો દેવાનો વિષય શું છે પેલા એ કયો.
તમે આ ઇકોઝોન વિશે જે બોલ્યા ને એ તમે એના ફાયદા સમજાવવા કઈ આવો છો એ મને કયો, એના ફાયદા સમજાવવા કઈ આવો?
પણ હું શું બોલ્યો છું? હું શું બોલ્યો છું? હું શું બોલ્યો છું ભાઈ? હું શું બોલ્યો છું પેલા એ કયો ને.
ખેડૂતોને તમે ગુમરાહ કરો છો, ખેડૂતોની જમીનો આમ થઈ જાય તેમ,
એ તો મેં આગેવાનોને કીધું છે, તમને ક્યાં કોઈને કીધું છે?
પણ અમને નથી કીધું. એટલે તમે એનો અર્થ તો ચોખ્ખો એ થયો કે ઇકોઝોન લાગે એ બરોબર છે, તમને કાંઈ તકલીફ નથી, એનો અર્થ તો સ્પષ્ટ એ થાય છે.
હમ અરે મારા ભાઈ, મારો કહેવાનો ક્લિયર કટ એક જ વિષય છે કે ચૂંટણી અટકાણી છે ને.
પણ તમે નીકળો ને ઇકોઝોન મુદ્દે, હાલો અમે તમારા ભેગા રહી, કરો સરકાર અમે લડત, અમે છે તમારા ભેગા.
હમ હમ
અમે તો જેદુના મતદાન કરતા શીખ્યા ને તેદુના એને હમાસી મેં તમને કીધું હતું.
એટલે મારો કહેવાનો વિષય ખાલી એટલો છે કે ખેડૂતોની ચિંતા હોય તો તમે ભાઈ પિટિશન હું કામ કરી?
પણ તમે હાલો ને, પણ એની નથી.
એ સિવાય બીજો મુદ્દો જ નથી ભાઈ મારો.
આજ છેલ્લે તમને મત દીધા ને તમને નથી ચિંતા એની.
હમ હમ હા, એની હોય જ.
આજ છેલ્લે તમને મત દીધા ને, હર્ષદ ભૂલી જાઓ, હર્ષદને અમે ઠોક્યો જ છે, એ નથી બોલવાનું, છતાં એ બોલે એનો ઉપકાર અમે માનીએ.
હમ હમ
પણ તમને મત દીધા ને અમે ખોબે ને ધોબે.
હમ હમ હા હા.
હા તો હાલો નીકળો, આવો, કઈ મિટિંગ કરવી કયો તમે મને, અને કઈ સરકાર હમું લડવા જાવું છે એ કયો મને.
હમ ખમો તમે એકાદો દિવસ, હું રૂબરૂ મળે તમને.
તો તમને બીક લાગે છે, તો તમને ભાજપથી ડર લાગે, કારણ કે કરોડો રૂપિયા તમે લઈને બેઠા છો.
ના, જરાય બીક નથી ભાઈ.
અમે કાંઈ મામીના નથી, અમને બધી ખબર પડે ભૂપતભાઈ.
અરે ભાઈ, એવી વાત જ કરો માં તમે. ના ભાઈ, ના ના ના. તો એ તમે
તો તેથી તમારી માથે 1 કરોડનું કરજો, આ 10 કરોડના તમારા છોકરા ધંધો કરે સુરતમાં, આમ કઈ મામા નથી ભૂપતભાઈ.
ભાઈ, મારા છોકરા લોન ઉપર ધંધો કરે છે, એ તો બધાય ના કરે, મારા કરે છે એવું નથી ભાઈ. હું તમારી જેમ ખેડૂતનો દીકરો છું, મારા છોકરાને 3 કરોડની લોન છે.
ભાઈ તો તેથી તમે એમ કીધું કે પેટ્રોલ લઈ કે મોંઘું પડે, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જઈને આવા પ્રચાર કર્યા.
તમે એવી વાત ન કરો સુભાષભાઈ. નહીં, હું તમને જવાબ આપું છું ભાઈ, હું તમને જવાબ આપું છું, તમારે સામે રૂબરૂ બેહવા તૈયાર છું, પણ તમે બીજી વાત ન કરો યાર.
ભૂપતભાઈ તમે તેથી પ્રચારમાં ગામડે ગામડે, ભૂપતભાઈ ગામડે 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 અમે તમારા ભેગા પ્રચારમાં હતા, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જાય છે, પેટ્રોલ નથી પોહાતો, આવી વાતો કઈ રીતે આપણે?
હમ હમ હા, કઈ રીતે?
આજ મીંડું પોહાવા, આજ મીંડું પોહાવા.
ના, આજે નથી પોહાતું ભાઈ, આજે નથી પોહાતું.
તો શું કરવાને એમાં ગયા તમે? તમને નથી પોહાતું ત્યાં શું કરવા ગયા તમે? અમે એ હાટું ત્યાં નહીં જવા માટે તમને મત દીધા ભૂપતભાઈ, ત્યાં નહીં જવા માટે તમને મત દીધા હે, આ માટે અમે મત નથી દીધા તમને.
પણ એ તો હું વરસની પહેલા વહી ગયો છું. એ આજ ક્યાં વાત આવી ભાઈ?
અમે તમારા ભેગા એ માટે ગયા છે.
એ વાત વરસની પહેલાની છે સુભાષભાઈ.
આજે તમે ત્યાં જઈને અમને શું હિત કરી દીધું?
તમે અત્યારે મને જે ફોન કર્યો છે ને સુભાષભાઈ, તમે મને અત્યારે જે ફોન કર્યો છે ને તમારો વિષય બીજો છે યાર.
મારો વિષય સાચો જ છે. હું મારા મગજમાં તો કેદુનો પ્રોબ્લેમ હતો જ, તમે ગયા તેદુનો, આ તમને બહુ નેટ કહી દઉં.
નહીં નહીં. હમ હમ હમ
ઓડિયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ નથી કરતું કે ઓડિયો ક્લિપ ક્યારની છે, કેટલા સમય જૂની છે, પરંતુ ઓડિયો ક્લિપને લઈને સાફપણે કહી શકાય કે visavadar ના ખેડૂતો Bhupat Bhayaniને લઈને આક્રોશમાં છે. તમારું શું માનવું છે Bhupat Bhayaniની આ ઓડિયો ક્લિપને લઈને? કેટલું તથ્ય છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.